આજના ડીપ ડાઇવમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું છત્રપતિ શિવાજી મહારાજ વિશે.
નમસ્કાર. આપણી પાસે જે અહેવાલ છે એમના જીવન અને કાર્ય પર, એ ખરેખર વિસ્તૃત છે.
હા, અને આપણો પ્રયાસ એ રહેશે કે શિવાજી મહારાજને માત્ર એક યોદ્ધા તરીકે નહીં, પણ એક કુશળ શાસક, સ્વરાજ્યના સ્થાપક, એક વિઝનરી નેતા તરીકે સમજીએ.
બરાબર. એમના વહીવટી અને સામાજિક પાસા પણ એટલા જ મહત્વના છે જેટલું એમનું યુદ્ધ કૌશલ્ય. આપણે ઐતિહાસિક મતભેદો, જેમ કે જન્મ તારીખ, એની પણ નોંધ લઈશું.
તો શરૂઆત કરીએ એમના બાળપણથી. જન્મ શિવનેરી કિલ્લામાં, પણ તારીખ, એમાં થોડો મતભેદ છે, ખરું ને?
હા, ઓગણીસ ફેબ્રુઆરી સોળસો ત્રીસ વધુ સ્વીકૃત છે, પણ અમુક ઇતિહાસકારો સોળસો સત્તાવીસ પણ કહે છે. નામ તો શિવાય દેવી પરથી પડ્યું.
અને એમના ઘડતરમાં મુખ્ય પ્રભાવ કોનો કોનો રહ્યો?
જુઓ, ત્રણ મુખ્ય વ્યક્તિઓ. માતા જીજાબાઈ, જેમણે હિંમત, ધર્મનિષ્ઠાના પાઠ ભણાવ્યા. પછી દાદાજી કોંડદેવ, જેમણે વહીવટ અને યુદ્ધકળા શીખવી. અને ગુરુ સમર્થ રામદાસ, જેમણે આધ્યાત્મિક અને રાષ્ટ્રવાદી દ્રષ્ટિ આપી.
હમ અને પેલી પ્રખ્યાત સ્વરાજ્યની પ્રતિજ્ઞા, એ ક્યારે લીધી?
એ લગભગ સોળસો ચુમ્માલીસની આસપાસ, રોહિડેશ્વર મંદિરમાં. ત્યારે એમની ઉંમર બહુ નાની હતી.
ખરેખર. અને સ્વરાજ્ય એટલે માત્ર રાજકીય સ્વતંત્રતા નહીં, પણ અમ, પ્રજાનું કલ્યાણ.
ચોક્કસ, લોક કલ્યાણ એ જ મુખ્ય ઉદ્દેશ હતો. એમના પિતા શાહજી આપેલા રાજચિહ્નોનો સંદેશ પણ એ જ હતો. પ્રતિપચ્છંદ્ર લેખેવ વર્ધિષ્ણુર વિશ્વવંદિતા શાહસુનોહ શિવસ્યૈષા મુદ્રા ભદ્રાય રાજતે. મતલબ કે આ મુદ્રા લોક કલ્યાણ માટે બીજના ચંદ્રની જેમ વધશે અને વિશ્વવંદનીય થશે.
વાહ, આ પાયો જ કેટલો મજબૂત હતો! હવે એમની સૈન્ય પ્રતિભા પર આવીએ. ગનીમી કાવા, એ શું હતું?
એટલે ગેરીલા યુદ્ધ પદ્ધતિ, સહ્યાદ્રીના પહાડોનો અદ્ભુત ઉપયોગ. નાના સ્ફૂર્તિલા જૂથો બનાવીને દુશ્મન પર અણધાર્યા હુમલા કરવા. મોટી સેનાઓ સામે આ બહુ કારગર નીવડ્યું.
બરાબર. અને કિલ્લાઓ, એ તો એમના સામ્રાજ્યનો આધાર હતા ને?
હા, બિલકુલ. માત્ર રહેઠાણ નહીં, પણ કમાન્ડ સેન્ટર, શસ્ત્રાગાર, ખજાનો, બધું જ. સોળસો ને પિસ્તાલીસમાં તોરણા જીત્યો, એ પહેલી મોટી સફળતા. પછી રાયગઢને રાજધાની બનાવી. લગભગ સત્તાવીસો ફૂટ ઊંચો અભેદ્ય કિલ્લો.
અને એમના સંઘર્ષો પણ કેવા યાદગાર! અફઝલ ખાનનો વધ.
હા, સોળસો ને ઓગણસાઠમાં પ્રતાપગઢમાં ખાનના દગાનો ખ્યાલ આવતા જ શિવાજીએ છુપાવેલા વાઘનખ વડે એનો સામનો કર્યો. અદ્ભુત હિંમત અને સમય સૂચકતા.
અને પેલો શાહિસ્ત ખાનવાળો કિસ્સો, પૂનાના લાલ મહેલમાં રાત્રિ હુમલો.
સોળસો ને ત્રેસઠની ઘટના. મુઘલો માટે બહુ મોટું અપમાન હતું એ. શાહિસ્ત ખાન માંડ માંડ બચ્યો, પણ આંગળીઓ કપાઈ ગઈ.
પછી સુરતની લૂંટ સિક્સટીન સિક્સટી ફોર અને સિક્સટીન સેવન્ટીમાં, એ મુઘલ અર્થતંત્ર પર સીધો પ્રહાર હતો ને?
ચોક્કસ. સ્વરાજ્ય માટે સંસાધન એકઠા કરવાની એ એક વ્યૂહરચના હતી. જો કે એ પણ નોંધવું રહ્યું કે કેટલાક અહેવાલો એ લૂંટ દરમિયાન કથિત ક્રૂરતાનો ઉલ્લેખ કરે છે.
હમ રાજકીય રીતે પણ એ ઘણા કુશળ હતા. પુરંદરની સંધિ, એ તો એક આંચકો હતો ને?
હા, સોળસો ને પાસઠમાં મિર્ઝા રાજા જયસિંહ સામે ત્રેવીસ કિલ્લા આપવા પડ્યા. પણ પછી સોળસો ને છાસઠમાં આગ્રામાં જે થયું, ઔરંગઝેબની કેદમાંથી એમનું નાટકીય રીતે છટકવું.
ફળોની ટોપલીમાં છુપાઈને, એ તો ગજબની વાત છે.
ખરેખર. અને ત્યાંથી સંન્યાસીના વેશમાં છેક રાયગઢ પાછા ફર્યા. આનાથી એમની પ્રતિષ્ઠા ખૂબ વધી અને મુઘલોને મોટો ફટકો પડ્યો.
ચાલો, હવે એમના શાસન અને વહીવટ પર વાત કરીએ. રાજ્યાભિષેક ક્યારે થયો?
છ જૂન સોળસો ચુમ્મોતેર, રાયગઢમાં ભવ્ય સમારોહ થયો. છત્રપતિનું બિરુદ ધારણ કર્યું અને રાજ્યાભિષેક શક શરૂ કર્યો.
અને પેલો ક્ષત્રિય વંશનો વિવાદ હતો, એનું શું થયું?
કાશીના પંડિત ગાગા ભટ્ટે એમને સિસોદિયા વંશ સાથે જોડીને ક્ષત્રિય તરીકે પ્રતિષ્ઠિત કર્યા. આ એક મોટો સામાજિક અને રાજકીય ઉકેલ હતો.
એમનું અષ્ટપ્રધાન મંડળ પણ બહુ પ્રખ્યાત છે. એ શું હતું?
એ આઠ મુખ્ય પ્રધાનોની પરિષદ હતી, આધુનિક કેબિનેટ જેવું જ, પણ મુખ્ય વાત એ હતી કે પદો યોગ્યતાના આધારે અપાતા, વારસાગત નહીં.
મતલબ કે મેરિટોક્રેસી પર ભાર હતો.
બરાબર. પેશવા, વડાપ્રધાન, અમાત્ય, નાણામંત્રી જેવા મુખ્ય હોદ્દા હતા. સલાહ સૂચન સામૂહિક થતા, પણ અંતિમ નિર્ણય છત્રપતિનો રહેતો.
વહીવટમાં બીજા કયા સુધારા કર્યા?
મહેસૂલ વ્યવસ્થામાં મોટો ફેરફાર કર્યો. જાગીરદારી પ્રથા નાબૂદ કરી સીધો ખેડૂતો પાસેથી વ્યાજબી કર, લગભગ ત્રીસ ચાલીસ ટકા ઉપજ લેવાનું શરૂ કર્યું.
એટલે વચેટિયા દૂર થયા, ખેડૂતોને ફાયદો થયો હશે.
હા, અને જરૂર પડે તો તગાવી લોન પણ આપતા. ન્યાય વ્યવસ્થા પણ સરળ અને ઝડપી હતી. ભ્રષ્ટાચાર રોકવા અધિકારીઓની બદલી થતી રહેતી.
અને નૌકાદળ? એમને ભારતીય નૌકાદળના પિતા કહેવાય છે, ખરું ને?
ચોક્કસ. દરિયાઈ શક્તિનું મહત્વ એમણે બહુ વહેલું પારખી લીધું હતું. લગભગ સોળસો પચાસના દાયકાથી જ શરૂઆત કરી દીધી હતી. વિજયદુર્ગ, સિંધુદુર્ગ જેવા મજબૂત નૌકા કિલ્લા બંધાવ્યા.
એમની સામાજિક નીતિઓ વિશે શું કહેશો? ધર્મનિરપેક્ષતા, સ્ત્રીઓ પ્રત્યે આદર?
બંને બાબતોમાં તેઓ આગળ હતા. સેનામાં મુસ્લિમો સહિત બધા જ ધર્મના લોકો હતા. દૌલત ખાન જેવા મુસ્લિમ અધિકારીઓ ઉચ્ચ પદે હતા અને સ્ત્રીઓ પ્રત્યે અત્યંત આદરભાવ.
કલ્યાણના સુબેદારની પુત્રવધૂનો પ્રસંગ તો જાણીતો જ છે.
હા, એમને સન્માનભેર પાછા મોકલ્યા હતા.
યોગ્યતાને મહત્વ આપ્યું, વંશવાદને નહીં. આ બધું એમના શાસનને વિશિષ્ટ બનાવે છે.
તો આટલી ચર્ચા પછી મુખ્ય તારણ શું કાઢી શકીએ આપણે?
એ જ કે શિવાજી મહારાજ માત્ર એક યોદ્ધા નહોતા. તેઓ એક દૂરંદેશી શાસક, એક કુશળ વહીવટકર્તા, ન્યાયપ્રિય રાજા અને સમાજ સુધારક પણ હતા. સ્વરાજ્યનો પાયો એમણે નાખ્યો.
અને એમનો વારસો આજે પણ એટલો જ પ્રસ્તુત છે.
બિલકુલ. રાષ્ટ્રવાદ, સુશાસન, આત્મનિર્ભરતાના તેઓ પ્રતીક છે. એમના કિલ્લાઓને યુનેસ્કોની યાદીમાં સ્થાન આપવાની વાત હોય કે નૌકાદળના નવા ચિહ્નમાં એમની રાજમુદ્રાનો સમાવેશ, આ બધું એમનો કાયમી પ્રભાવ દર્શાવે છે.
ખરેખર. તો અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીએ. શિવાજી મહારાજના સ્વરાજ્યના સિદ્ધાંતો, સુશાસન, પ્રજાકલ્યાણ, સ્વદેશી શક્તિ, નૈતિકતા, આજના સમયમાં આજના પડકારો સામે કેટલા પ્રસ્તુત છે અને એને આપણે કઈ રીતે નવી રીતે જોઈ શકીએ? આ વિચાર સાથે આજનો ડીપ ડાઇવ અહીં પૂરો કરીએ છીએ.